સુરતના અલથાણ વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ખુલ્લા પ્લોટમાં રાખેલા કચરાના ઢગલામાં આગ લાગી. નારિયેળના વૃક્ષની ટોચ સુધી આગ લાગી ગઈ. વેસુ અને અલથાણથી ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા છે. કલાકોની જહેમત બાદ આગ પર આખરે કાબુ મેળવાયો છે. ફટાકડાના કારણે આગ લાગી હોવાનું અનુમાન અત્યારે સેવવામાં આવી રહ્યું છે. સુરતમાં નારિયેળીના વૃક્ષની ટોચ સુધી આગ લાગી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. ફાયર ફાઇટરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી. તો સુરતની આ ઘટના છે. ફટાકડાને કારણે કચરાના ઢગલામાં આગ લાગી અને આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે નારિયેળનું જે વૃક્ષ હતું ત્યાંની ટોચ ટોચ સુધી આગ પહોંચી ગઈ. કચરાના ઢગલામાં ફટાકડાને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી.